સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, કુશ વિડીયો ભાવનગર. તારીખ વીસ ચાર પચીસથી છવ્વીસ ચાર પચીસ સુધી અમારે સદગુરુ વશરામ બાપાના કૃપાપાત્ર શિષ્ય એવા વક્તા ગાંડા ભગત અડમતાળાવાળા, એમની કથા નર્મદા કિનારે વ્યાસ બેટમાં સફળ કથા. આમ તો કથા શું કામ કહું છું હું કે જે આયોજન છે એ કથા જેવું આયોજન હતું એટલે કથા બોલું છું, બાકી એ કથા ન હતી પણ એક ગુરુગમ હતો. મેં અગાઉના વિડીયોમાં પણ કહ્યું છે કે રામદેવજી મહારાજ એમના દ્વારા એમના પછી જે કોઈને ગુરુગમ થયો છે એવા એમની સાથે રહેલા અને ત્યાર પછી પણ જેમને ગુરુગમ થયેલો છે એવી ગુરુગમની વાતો હતી, કથા નથી. કથા તો એક આયોજન જે કથાનું થાય છે એટલા માટે કથા બોલતા હતા, એટલા માટે કથા બોલીએ છીએ. પણ ખરેખર જેણે જેણે સાત દિવસ આ ગુરુગમ માણ્યો છે એ મારી દ્રષ્ટિએ, મારી સમજણ પ્રમાણે જે રૂબરૂમાં જેને માણ્યો છે તો બહુ ભાગ્યશાળી, કારણ કે જે ભૂમિમાં કથા થઈ એ ભૂમિમાં આપણે પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ થઈ ગયા. ભાગવતના પ્રથમ એવા વક્તા ડોંગરેજી મહારાજે પ્રથમ વખત આ વ્યાસ બેટમાં કથા કરેલી અને અમારે ગાંડા ભગતે પણ એના જીવનમાં પહેલી કથા વ્યાસ બેટમાં કરી અને સફળ કથા.
એક રૂપિયો નહોતો. કથાનો જ્યારે વિચાર આવ્યો, કથા આવી કથા કરવી ઓછામાં ઓછા મારી ઓલી પ્રમાણે દસક લાખ રૂપિયા જોઈએ, પણ જ્યારે વિચાર કર્યો ત્યારે એક રૂપિયો પણ કથા માટે નહોતો અને કોઈની પાસે માગ્યો પણ નથી કે અમારે કથા કરવી છે, તમે શું આપશો. છતાં પણ સાત દિવસની નિર્વિઘ્ને કથા પૂરી થઈ. તો જેને રૂબરૂમાં જે કથા એક દિવસ જેને માણી હોય એ તમને મળે તો એમને પૂછજો કે કથાનો આનંદ શું હતો, તમને અનુભવ શું થયો. સાત દિવસ જેને માણી છે એને તો પૂછતા જ નહીં, એ તો બોલી જ નહીં શકે. કંઈ વાંધો નહીં, મારો અનુભવ ચેનલ ઉપર આ સાતે સાત દિવસની કથા અપલોડ થયેલી છે. ગાંડા ભગત કથા એક દિવસ, ગાંડા ભગત કથા બે દિવસ, એમ તમે લખશો ત્રણ દિવસ, એક દિવસ લખશો એટલે પહેલા દિવસની કથા આવશે. ગાંડા ભગત બીજો દિવસ એવું લખશો અંગ્રેજીમાં અથવા ગુજરાતીમાં તો એ કથા આવશે. સાતે સાત દિવસની ઘર બેઠા અને એકદમ શાંતિ હોય, નીરવ શાંતિ હોય, જ્યારે સુવાનો ટાઈમ હોય અને પોતાના રૂમમાં રહીને સાંભળજો. એ અદ્ભુત લાવો છે. આ સાંભળ્યા પછી તમને કદાચ એવું થશે જ તે કે આવો ગુરુગમ જીવનમાં ક્યારેય પણ મળ્યો નથી. અને મારો અનુભવ ચેનલ, કુશ વિડીયો ભાવનગર ચેનલ, એના માધ્યમથી મેં જે ખુદ સાત દિવસ ત્યાં રહીને જે અનુભવ કર્યો છે એ અનુભવ આ બંને ચેનલ ઉપર અનુકૂળતાએ અનુકૂળતાએ મૂકતો જઈશ. સફળતા કોને કહેવાય કે ગાંડા ભગતની પહેલી કથા હજી પૂરી ન થઈ, ચોથા દિવસે બીજી કથાનું શ્રીફળ સ્વીકાર્યું, આને સફળતા કહેવાય.
અને કથા પૂર્ણ થવાની હતી બપોરે એક વાગે. એ પહેલાં નર્મદા મૈયાને બસો ને અગિયાર મીટરની ચુંદડી જે રંગ અવધૂત પરિવાર છે એ દર વર્ષે ઓઢાડે છે, એ ચુંદડીના અમને દર્શન થયા, લાભ મળ્યો. એ આ મીડિયાના માધ્યમથી આપની સમક્ષ પહોંચાડું છું. તો આ આનેથી મોટી સફળતા શું હોય? આ જ્યારે ચુંદડી આવી ત્યારે સદગુરુ વસરામ બાપા પણ હાજર હતા અને ગાંડા ભગત પણ હાજર હતા. તો આવો આપને આગળ આજે ચુંદડીની જે સંઘ છે, ચાલીસેક જણાનો સંઘ હતો, એમાંથી જે મુખ્ય બે વ્યક્તિ છે એમની જે વાત કરી એ તમને સંભળાવું. અને જે ચુંદડી ચડાવી છે શેખથી શેખ સુધી, આ કાંઠેથી ઓલા કાંઠા સુધીની, એના પણ લાસ્ટમાં દર્શન થશે. તો આ વિડીયોમાં શેખ સુધી જોડાયેલા રહેજો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
મા નર્મદા પરિક્રમા સેવા સંઘની શરૂઆત અમે પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજની પચાસમી પુણ્યતિથિ નિમિત્તે રત્નાસાગર સંગમની પરિક્રમા મા નર્મદા સદભાવના તીર્થ વિકાસ યાત્રા ની શરૂઆત નારેશ્વરથી ગરુડેશ્વર, ગરુડેશ્વરથી સાગર વિમલેશ્વર પાર કરી દિન બારમાં અમે પૂર્ણ કરેલ. ત્યાર પછી અમે રત્નાસાગર સંગમમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી નિર્માણ થતાં માથાની જે પાંડવકાના ઐતિહાસિક તીર્થો એટલે ટેમ્બે સ્વામી સમાધિ પંચકોશી, મા રંગઅવધૂત મહારાજને પોથી આદેશ ઇન્દ્રવર્ણા ખાતે થયેલ તેની સ્મૃતિમાં પણ પદયાત્રા કરેલ. સ્વામી મહારાજને ગરુડેશ્વર માર્ગ અસ્વસ્થામાં બતાવેલ તેની સ્મૃતિમાં પરિક્રમા કરાવેલ. અને ત્યાર પછી ગરુડેશ્વર પંચકોશી પંચકોશી ગુજરાત સરકારે એસઓઈ નર્મદાજી કી પૌડી બનાવતા ટેમ્બી સ્વામી ગરુડેશ્વર પંચકોશી કરાવેલ. ત્યાર પછી નારેશ્વર પંચકોશીના વિકાસ અર્થે એટલે ત્રણ બીટ બ્રિજ બાકી હતા, એના સંદર્ભે પણ અમે નારેશ્વર પંચકોશી જાગૃતિ અભિયાન કરેલ. અને મા અનસુયા જ્યાં બ્રહ્મા વિષ્ણુ રત્નાસાગર સંગમમાં આવેલ અને ત્યાં ઘાટ મા અનસુયાજી કી પૌડી એની પણ અમારી ભાવના હતી, એટલે અમે અનસુયા દત્ત પ્રાદુર્ભાવનું આયોજન કરેલ. ગુરુદેવ દત્ત.
અમે બધા નારેશ્વર તીર્થસ્થાનમાં રંગ અવધૂત મહારાજના સેવક ભક્તો છીએ બધા. એટલે રંગ અવધૂત મહારાજની પ્રેરણાથી મા રૂકબાંબાની એકસો છેતાલીસમી જન હા જન્મજયંતિ નિમિત્તે જે આખી પરિક્રમા, ઉત્તરવાહિની પરિક્રમા અને ઇન્દ્રવર્ણાથી અહીંયા વ્યાસબેટ સુધીની પરિક્રમામાં બધા ભક્તો, સિત્તેરેક ભક્તો અમે જોડાયા છીએ.
એકસો છેતાલીસમી રંગ જન્મ જયંતિ
પણ અમારા ભક્તોમાંના ગોવિંદભાઈ માળી ખરા, એમની પ્રેરણાથી આજે અમે ચુંદડી મનોરથનો કાર્યક્રમ રાખ્યો છે. એટલે મા નર્મદા મૈયા અમારું જીવન રક્ષણ કરવાવાળી છે. મા નર્મદા મૈયા અમને જીવન આપવાવાળી છે. નર્મદા મૈયા તો આખી આખા જગતના ચુંદડી ઓઢાડે છે, પણ અમારી કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે મા નર્મદાને ચુંદડી અર્પણ કરીએ છીએ, જેથી મા નર્મદા અમારા પર ખુશ થાય. અમે નર્મદા મૈયાના પુત્રો છીએ અને અમારું વિશેષ અભિયાન એ છે કે મા નર્મદા મૈયા શુદ્ધ રહે, મા નર્મદા મૈયા પવિત્ર રહે, મા નર્મદા મૈયાનું બાજુબાજુનું પર્યાવરણ શુદ્ધ રહે, એના માટે બધા ભક્તો મા નર્મદાના જોડે જોડાય. એટલે અમારો ને મા નર્મદાનો સંબંધ મા તરીકેનો અમારો સંબંધ છે. એટલે માને અમે પ્રેમ કરવા માટે આજે ચુંદડી મનોરથનો કાર્યક્રમ કરવાના છીએ. અને બસો અગિયાર મીટરની સાડી અહીંયા વ્યાસબેટથી સામે સુખદેવ સુધી તીર્થ સુધી, હા, સાંજના છ વાગે અમે ચુંદડી માને અર્પણ કરવાના છીએ.
સુખદેવજી જ્યાં ભાગવતી રચના.
તો આ બધા ભક્તોનો અમારો હેતુ એ જ છે કે મા નર્મદા મૈયા ખુશ થાય. નર્મદે હર.
નર્મદે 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 હર.
હા.
માં નારેશ્વર તીર્થસ્થાનના શતાબ્દી વર્ષ નિમિત્તે મા નર્મદા પરિક્રમા સેવા સંઘ ઇન્દ્રવર્ણા દ્વારા નારેશ્વરના અધૂરા કામો, મોટી કોરલ ભાલોદ બ્રિજ, મોટી કોરલ ભાલોદ રેલવે, રાજપારડી રેલવે બ્રિજ અને નારેશ અવધૂત ચરણરથના ગામોને સાકારવા માટે લીલોડ વાસના ઉમરલા અવધૂત ઝુલા બ્રિજ સાકાર થાય તે અંતર્ગત વ્યાસબેટ ઉપર ચુનરી મનોરથ સેવામાં આવે છે. અને બ્રિજ સાકાર થશે તો જ્યાં નારેશ્વરનું શિવલિંગ મળ્યું તેના ઉપર પણ દીવાબેટ ખાતે દસમો ચુનરી મનોરથ સેવાનો મનોરથ કરવામાં આવે છે. એટલે જ્યાં નારેશ્વરનું શિવલિંગ પ્રાપ્ત થયું.
નર્મદે હર, નર્મદે હર. ધીરે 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 ધીરે. નર્મદે હર, નર્મદે હર.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.